અમદાવાદમાં શિયાળામાં ગાર્ડનમાં ચાલવા આવતા લોકોની સંખ્યા સતત વધી રહી છે. પરિમલ ગાર્ડનમાં લોકો કસરત કરતા નજરે પડ્યા. યુવાનોથી લઈને વૃદ્ધો કસરત કરતા જોવા મળ્યા. ઠંડીનો ચમકારો વધતા તંદુરસ્ત રહેવા લોકોનો પ્રયાસ છે.
શિયાળાની શરૂઆત જે રીતે થઈ છે અને સાથે સાથે જ ગાર્ડનમાં લોકોની ભીડ જોવા મળી રહી છે. લોકો આ સિઝનમાં પોતાના શરીરને તંદુરસ્ત રાખવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરિમલ ગાર્ડનમાં હાલ હું ઉપસ્થિત છું અને અહીંના દ્રશ્યો આપ જોઈ શકો છો. લોકો ફિઝિકલ જુદી જુદી એક્સરસાઇઝ કરી રહ્યા છે. કેટલાક લોકો જીમવાળી એક્સરસાઇઝ કરી રહ્યા છે, તો બીજા કેટલાક લોકો યોગા કરીને પણ શરીરનો આખો જે થાક છે તે અહીં ઉતારતા હોય છે અને શરીર આખો દિવસ એનર્જેટિક રહે તે પ્રકારનો પ્રયત્ન પણ લોકો કરી રહ્યા છે. અને વિશેષ રીતે લોકો સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું કે સવાર સવારે જે રીતે એક્સરસાઇઝ આપ કરી રહ્યા છો, આખો દિવસ કેવો રહે છે?
બહુ ફ્રેશ રહે છે, બહુ એનર્જેટિક રહે છે.
આખા દિવસ માટે ફ્રેશ રહેવા માટે તમે કઈ કઈ એક્સરસાઇઝ કરો છો?
Yoga and walking.
બિલકુલ, હાલ જે લોકો છે એવો એક્સરસાઇઝ અહીં કરી રહ્યા છે અને આખો દિવસ એનર્જેટિક રહે છે. સાથે જ આજે અમદાવાદમાં તાપમાન પણ થોડુંક નીચું જોવા મળી રહ્યું છે, પવનની ગતિ જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક બાદ તાપમાન ઊંચું જશે, એટલે કે ડિગ્રીમાં વધારો થશે અને ઠંડી ઓછી પડે તે પ્રકારની પણ શક્યતા. અને સાથે સાથે 7 તારીખ બાદ એટલે કે 8મી જાન્યુઆરીએ માવઠાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.